આવેદનપત્ર આપવા માટે AMTS ચેરમેનનું રાજીનામું આપો, શું કહેશો?
पिछले 10 वर्ष से AMTS द्वारा लगातार अकस्मात होते जा रहे हैं। 7,500 से ज़्यादा अकस्मात 10 वर्ष में AMTS द्वारा हुए हैं। 200 से अधिक व्यक्तियों की मृत्यु हो गई है। कहीं ना कहीं भारतीय जनता पार्टी के राज में AMTS को जनता की सेवा के लिए नहीं, लेकिन करीब कांग्रेस पार्टी का ये मानना है कि अहमदाबाद शहर की जनता को मारने के लिए यूज़ किया जा रहा है। एक तरफ पिछले 10 वर्ष से जो ट्रांसपोर्ट मैनेजर है उनकी बदली नहीं करने में आ रही है। जो भी व्यक्ति की मृत्यु होती है उसके परिवारजनों को मुआवजा नहीं देने में आता है। कहीं ना कहीं जो कॉन्ट्रैक्टर जो अधिक अकस्मात करते हैं उनको भी ब्लैकलिस्ट नहीं किया जाता। आज इसी मुद्दों को लेकर कांग्रेस पार्टी अपना विरोध दर्ज कर रही है और कांग्रेस पार्टी की यह मांग है, यदि आने वाले समय में अकस्मात होता है तो जो भी परिवारजन है जिसकी मृत्यु होती है उनको मुआवजा दिया जाए, कॉन्ट्रैक्टर को ब्लैकलिस्ट किया जाए और जल्द से जल्द AMTS के जो ट्रांसपोर्ट मैनेजर है वो काफ़ी समय से जिनकी बदली नहीं हुई है उनको नया मैनेजर रखा जाए। और कांग्रेस पार्टी ये भी मांग करती है कि आने वाले समय में AMTS के अकस्मातों को बंद किया जाए। यदि अकस्मात बंद नहीं हुए तो आने वाले समय में कांग्रेस पार्टी और उग्रता से अपना विरोध प्रदर्शन दर्ज करने वाली है।
આપણે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, ત્રણ મુખ્ય માંગો કરાઈ છે. કઈ રીતે મેયર તરીકે આપ જોઈ રહ્યા છો, જે ઘટનાઓ પણ બની છે, કઈ રીતે દુઃખ વ્યક્ત કરો છો?
સૌથી પહેલાં તો જે રાજકોટની જે ઘટના ઘટી છે એ અત્યંત દુઃખદ બાબત છે અને આજે જે એ ઇસ્યુ લઈને આવ્યા છે એ પ્રોપર નથી. AMTS વિશે કહું તો અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા અમદાવાદ શહેરમાં જેટલી પણ પ્રાઇવેટ જે બસો થયેલ છે, જે ઘટનાઓની ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવેલ છે અને ભવિષ્યમાં અકસ્માત ન થાય તે માટે તંત્રને યોગ્ય પગલાં લેવા માટેનું સૂચન કરવામાં આવેલ છે. એના માટે વધુમાં AMTS દ્વારા જે તમામ બસોની જે સ્પીડ ઘટાડી 50 કિલોમીટર પ્રતિ કલાક હતી એ 40 કિલોમીટર પ્રતિ કલાક કરવા તમામ બસોમાં સ્પીડ ગવર્નર લગાવવાની કાર્યવાહી કરવાનું સૂચન પણ કરવામાં આવેલ છે. અને જે બસના જે ડ્રાઈવર છે એમને ટ્રાફિક અવેરનેસ અને ડ્રાઇવિંગ સેફ્ટી માટે તમામ ડ્રાઈવરના ટ્રેનિંગ કેમ્પ શરૂ કરી ટ્રેનિંગ આપવામાં આવેલ છે. અને જે ડ્રાઈવરોની જે ડ્રાઇવિંગ સેન્સ અને એક્ટિવિટીઝ પર નજર રાખવા માટે આપણે 300 જેટલી નવી બસોના જે ડ્રાઇવિંગ જે કેબિનમાં કેમેરા લગાવવાનું આયોજન પણ કરવામાં આવેલ છે, જે અંતર્ગત 60 બસોમાં કેમેરા લગાવી સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે. અને બસોના જે રૂટીનનું જે મેન્ટેનન્સની જે રેગ્યુલર જે બ્રેક અને એક્સિલેટર જેવા જે અગત્યના જે પાર્ટ્સ હોય છે એ ચેક કરવામાં આવી રહ્યા છે. અને દર 15 દિવસે ઓપરેટર તરફથી જે બસ મેન્ટેનન્સ અને જે ઇન્સ્યોરન્સ છે એ પણ લેવામાં આવે છે. અને વધુમાં જે ડ્રાઈવર કોઈક નશો કરીને જે બસ ચલાવે તો એના માટે બ્રેથ એનાલાઇઝર દ્વારા રોજ રોજ ડ્રાઈવરોની ચેકિંગ કરવામાં આવે છે. અને એના માટે જે એનો વધારેથી વધારે સુધારો કરવા માટે એક અમારા મનમાં આવું સૂચન આવ્યું છે કે જે ડ્રાઈવર ઝીરો એક્સિડેન્ટલ હોય એમને પ્રોત્સાહન આપવા માટેનું આપણે કંઈક એવું પ્રયત્ન કરી રહ્યા છે કે જેનાથી કે બધા જ ડ્રાઈવરો કોઈ પણ પ્રકારના અકસ્માત ના થાય અને લોકોને હાલાકી ના ભોગવવી પડે અને લોકોની સુખાકારી માટે અમે જે બધા જ પ્રયત્નો છે એ અહીંયાથી કરવામાં આવી રહ્યા છે.
બેન, એમણે અલગ અલગ ત્રણ મુદ્દા કીધા. એક તો ટ્રાન્સપોર્ટ મેનેજર છેલ્લા 10 વર્ષથી ત્યાં છે. બીજી એક એણે વળતરની વાત કરી અને ત્રીજી એણે એમ કીધું કે જે કંપનીની બસો દ્વારા સૌથી વધારે અકસ્માત થતા હોય તો એને બ્લેકલિસ્ટ કરવી. આ ત્રણ બાબતે આપનું શું કહેવું?
એના માટે અમે પ્રયત્ન કરીશું અને એના માટે પ્રયત્ન કરી અને કંઈક કાર્યવાહી કરવામાં આવશે.